નમસ્કાર મિત્રો. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માથે છે. અલગ અલગ નગરપાલિકાઓની વાત છે, પરંતુ તેમાં એક અલગ થાય છે કુતિયાણા નગરપાલિકા. કાંધલ જાડેજા, તેમના ભાઈ કાનાભાઈ જાડેજા, ઢેલીબેન ઓડેદરા તેમના પુત્ર સતત ચર્ચામાં છે. અત્યારે સોશિયલ મીડિયામાં પણ ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે પ્રતિષ્ઠાની જંગ છે આ. ઢેલીબેન 1995થી ભલે નગરપાલિકામાં એક ચક્રી શાસન ચલાવી રહ્યા હોય, પરંતુ આ વખતે કદાચ બદલાઈ શકે છે સમીકરણ. તે મુદ્દાને લઈ આપણે વાત કરવી છે ત્યાંના સ્થાનિક પત્રકાર વિપુલભાઈ ઠકરાર સાથે. આપનું સ્વાગત છે વિપુલભાઈ. અત્યારના કુતિયાણાના સમાચાર સમગ્ર ગુજરાતમાં ફેલાઈ રહ્યા છે. સતત લોકો જોઈ રહ્યા છે, સવાલ પૂછી રહ્યા છે કે કુતિયાણામાં શું થવા જઈ રહ્યું છે, તેના સ્થાનિક પત્રકારો શું જુએ છે?
હા, ચોક્કસ જણાવી દઉં ધાર્મિકભાઈ કે કુતિયાણાની ચૂંટણી છે એ આખી આ વખતે અલગ પ્રકારની ચૂંટણી છે. ખાસ કરીને ગુજરાતની અંદર 26 જેટલી નગરપાલિકા તેમજ એક મહાનગરપાલિકાની ચૂંટણી તાજેતરમાં યોજાનાર છે. તેમાં ખાસ કરીને સમગ્ર ગુજરાતની ધ્યાન છે તે કુતિયાણાની નગરપાલિકાની ચૂંટણી ઉપર છે. નાનકડું કુતિયાણા ગામ છે, માત્ર 26 સીટનું જ નગરપાલિકા છે. તેને લઈને એક લોકોની નજર કુતિયાણા ઉપર છે અને તમામ પત્રકારો તેમજ ઇલેક્ટ્રોનિક્સ મીડિયા, પ્રિન્ટ મીડિયા તેમજ આ ઉપરાંત ડિજિટલ મીડિયા છે તેનો તમામનો ઈશારો એ કુતિયાણા તરફ જ છે. અને કુતિયાણા છે એ આપણા પત્રકારો માટે દરરોજની માટે એક નવી કે ગ્રાહ લઈને આવી રહ્યા છે.
જી, અત્યારના છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે ભાઈ કુતિયાણામાં કાંધલ જાડેજાના સમાચાર હોય, પરંતુ આ વખતે ઢેલીબેનના સમાચાર પણ ખૂબ જ આવી રહ્યા છે અને કહેવામાં આવી રહ્યું છે કે ઢેલીબેન માટે મુશ્કેલી વધી શકે છે. શું જોઈ રહ્યા છો?
હા, ચોક્કસ એટલે કે કુતિયાણા છે તે કાંધલ જાડેજાનો ગઢ કહેવાય છે. કાંધલ જાડેજા કોઈ પણ મેન્ડેટ લઈને આવે છે તો કુતિયાણાની વિધાનસભા તે જીતે છે. એ કહેવાય છે કે કાંધલ જાડેજા છે તે ખુદ એક મેન્ડેટ છે, જે પક્ષમાં જઈને એનું મેન્ડેટ લઈને આવે છે. એટલે સતત 3 ટર્મથી કાંધલ જાડેજા ચૂંટાય છે. પરંતુ જોવાની વાત તો એ છે કે સતત 1990 ની 95ની આસપાસથી ઢેલીબેન ઓડેદરાનું છે નગરપાલિકામાં શાસન છે, તે એના તે પારિવારિક એક સંબંધી સગા પણ થાય છે. પરંતુ આ લોકોની લોકમુખે ચર્ચા મુજબ કે નગરપાલિકા છે ઢેલીબેનની અને વિધાનસભા છે તે કાંધલભાઈની, એવી વર્ષો સુધી ચર્ચા હતી. પરંતુ ગત વિધાનસભાની અંદર ભાજપે ઢેલીબેનને ટિકિટ આપી અને તે કાંધલ જાડેજા સામે લડ્યા હતા અને તે હારી ગયા હતા અને કાંધલ જાડેજા જીત્યા હતા. જેને લઈને સામનો કરવા માટે થઈને આજે કાંધલ જાડેજા છે તે કુતિયાણાની એ સીટ ઉપર એટલે નગરપાલિકા કબજે કરવા માટે મેદાને ઉતર્યા હોય એવું દેખાય છે. અને બીજું
કોંગ્રેસે કોઈ ઉમેદવાર ઉભા નથી રાખ્યા.
હા, ચોક્કસ જણાવી દઉં કે કોંગ્રેસનું પોરબંદર જિલ્લામાં કોઈ નેતૃત્વ જ નથી. અર્જુનભાઈ મોઢવાડિયા જયારે કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા ત્યારે પોરબંદર તેમજ સમગ્ર જિલ્લાની ટીમ છે તે અર્જુનભાઈ સાથે જોડાઈ ગઈ હતી. સામાન્ય ગયડા ગાંઠા જે લોકો આગેવાન છે તે આ બંને બાહુબલી ઉમેદવાર છે ઢેલીબેન અને કાંધલભાઈ, જેને લઈને તેઓ પણ આ નગરપાલિકાની ચૂંટણીમાં ઝંપલાવેલ નથી.
ઢેલીબેનનું કદ 2022ની વિધાનસભા ચૂંટણી પછી વધ્યું છે, આ ચિંતામાં હવે કાંધલ જાડેજા તેની સામે પડ્યા છે કે પછી ખરા અર્થમાં પહેલા જેટલું કદ હતું એટલું જ આજની તારીખે છે ઢેલીબેન?
આ ચોક્કસ જણાવી દઉં કે ઢેલીબેનનું કદ છે તે પહેલેથી એ જ પ્રમાણે છે, પરંતુ 2022થી તે પહેલા ભાજપમાં તો 10 વર્ષ પહેલા આવી ગયા હતા, પરંતુ ગત વિધાનસભાની સીટ ઉપર ભાજપે તેને ટિકિટ આપતા તે ઢેલીબેન છે થોડાક આગળ આવ્યા હતા. અને આ વખતે પણ ઢેલીબેનની મદદ માટે પોરબંદરના ધારાસભ્ય જે નવા વરાયેલા છે અર્જુન મોઢવાડિયા, તેને કુતિયાણાની જવાબદારી તેને ભાજપના લીડર તરીકે સોંપી છે. અને 2 દિવસ પહેલા તે પોરબંદરના સાંસદ તેમજ કેબિનેટ મંત્રી મનસુખ માંડવિયા તે કુતિયાણાની સભા કરવા આવ્યા હતા અને એક રોડ શો પણ કર્યો હતો. અને આજે પણ સાંજે અર્જુન મોઢવાડિયાની પણ સભા છે. પરંતુ આ લડાઈ છે, કાંધલ જાડેજાને એવું કેવું છે કે મારી લડાઈ છે તે ભાજપ સામે નથી, ભાજપને જરૂર પડે ત્યારે ઉભો છું અને ભાજપના પણ બે મોઢે અર્જુનભાઈ વખાણ કરતા હોય છે, પરંતુ આ લડાઈ છે તે કાંધલ જાડેજા અને ઢેલીબેનની લડાઈ છે તેવું કાંધલ જાડેજા કહી રહ્યા છે.
વિપુલભાઈ, એક વાત કહો કે જે સંતોકબેનનો યુગ હતો, સંતોકબેનને ગોડ મધર કહેતા એ વિસ્તારમાં ગુજરાતમાં, તેમને લઈને ફિલ્મો બની, શું ખરા અર્થમાં ઢેલીબેન એ સંતોકબેનની જેમ અત્યારના ત્યાં છબી ધરાવે છે, એ રસ્તે છે કે પછી તેવી સ્થિતિ કોઈ નથી?
હા, ચોક્કસ જણાવી દઉં કે ઢેલીબેન છે તે પોરબંદરની અંદર તે કોટડાનો પરિવાર કહેવાય છે, કોટડાવાળાનો તેના જ એક સભ્ય છે. જે હમણાં તમને ખ્યાલ હોય તો 7 વર્ષની જે લોકોને સજા પડી હતી તેના પરિવારના સભ્ય હતા અને તેનું પણ કદ ઊંચું છે. જ્યારે ઢેલીબેનના સસરાની વાત કરીએ તો રામલા નિરાશક તરીકે પ્રખ્યાત હતા, તે સરમણ મુંજાના મામા થતા હતા અને તેઓ પારિવારિક છે અને સમોવડિયા બંને કહેવાય, બંનેને સમોવડિયા છે તેવું કહી શકાય છે.
અત્યારના કોનું પલડું તમને ભારે લાગી રહ્યું છે આ બંનેમાં?
હા, હું ચોક્કસ જણાવી દઉં કે જો પાર્ટી લેવલની ગણતરી કરીએ અને સમગ્ર મતદારો છે તે ભારતની અંદર જે ચર્ચાઓ ચાલી રહી છે તેને લઈને જો વાત કરીએ તો ઢેલીબેનને ભાજપે ટિકિટ આપી છે અને લોકો ભાજપના નામે મત આપે તો પણ નવાઈ નથી. એટલે બીજી તરફ જોઈએ તો કાંધલ જાડેજા છે તેનો ગઢ કહેવાય છે અને છે ઘણા વર્ષોથી તે કુતિયાણાની પલ્લું થાય છે.
અત્યારના ચર્ચાઓ તેવી થઈ રહી છે કુતિયાણાને લઈને કે ઢેલીબેન આ વખતે હારી શકે છે, તો આ વાતમાં શું દમ છે કે પછી આ વાતો ફક્ત ચર્ચા જ છે ખાલી?
તો ચર્ચા તો અનેક પ્રકારની થતી હોય છે, પણ ખાસ વાત તો એ છે કે લોકો હજી ભાજપની તરફે પોરબંદર સમગ્ર જિલ્લો છે એ રાણાવાવ કુતિયાણાની વિધાનસભાની સીટને બાદ કરતા પોરબંદર વિસ્તારની જે તમામ સીટો છે તે ભાજપ પાસે છે, બીજા કોઈ પણ પક્ષ પાસે નથી. માત્ર ને માત્ર વિધાનસભા એક છે તે કાંધલ જાડેજા પાસે છે. કાંધલ જાડેજાના નામે અહીં મત મળે તો કોઈ નવાઈની વાત નથી. અને ભાજપના મેન્ડેટની વાત કરીએ તો ભાજપના સિમ્બોલ પણ ઢેલીબેનને મત મળે તેવી પણ શક્યતાઓ દેખાય છે.
એક વાત એ છે કે કાંધલભાઈ રાજ્યસભાની ચૂંટણી આવે, આમ આ સવાલ ઘણાએ પૂછ્યો હશે અને ચર્ચાઓ પણ બહુ થઈ છે ભૂતકાળમાં કે ભાઈ રાજ્યસભા ચૂંટણી આવે ત્યારે કાંધલભાઈ ક્રોસ વોટિંગ કરીને ભારતીય જનતા પાર્ટીને મદદ કરે છે, તેના મિત્ર બની જતા હોય છે. આજે ભારતીય જનતા પાર્ટી તેની સામે જ છે, તો શું લાગી રહ્યું છે તમને કે ભાઈ ખરા અર્થમાં એ ભારતીય જનતા પાર્ટીને મદદ કરતા રહ્યા છે કે પછી ના સ્થિતિ તેવી નથી રહી?
ચોક્કસ જણાવેલું કે કાંધલ જાડેજાને કહેવા મુજબ કાંધલ જાડેજા સાથે વાત થઈ, તેમના ભાઈ કાના જાડેજા સાથે મેં સવારે ઇન્ટરવ્યુ કર્યું, તેણે એવું જણાવ્યું કે અમારી ભાજપ સાથે કોઈ લડાઈ નથી, અમે ભાજપની સામે લડવા પણ માંગતા નથી, ભાજપ અમારું કામ કરે છે અને જ્યારે અમારે જરૂર પડે છે અમારા મત વિસ્તારમાં ત્યારે ભાજપ જ અમને મદદ કરે છે અને ભાજપ અમે તે ભાજપની બોડી પાસેથી અમે કામ પણ કઢાવીએ છીએ. અમારી લડાઈ છે ભાજપ સામેની નથી, માત્ર ને માત્ર ઢેલીબેન ઓડેદરા સામેની લડાઈ છે. ત્યારે ભાજપ સાથે કોઈ લેવા દેવા નથી. ભાજપને જ્યારે જરૂર પડશે ત્યારે અમે ભાજપની સાથે ઉભા રહેવા પણ તૈયાર છે, તો હું કાંધલ જાડેજાએ જણાવ્યું હતું.
ઢેલીબેનના પુત્રની પણ ખૂબ ચર્ચા થઈ રહી છે. ખરા અર્થમાં ઢેલીબેનના પુત્ર એ વિસ્તારમાં એટલો જનસંપર્ક ધરાવે છે?
વખતે કુતિયાણાની એ સીટ ઉપર ભાજપે એક પરંપરા તોડી એવું દેખાય છે કે ભાજપ છે તે પરંપરામાં, પારિવારિક પરંપરામાં માનતા નથી, પરંતુ ઢેલીબેનની વાત કરીએ તો ઢેલીબેનની નગરપાલિકાની ચૂંટણી માટે 5 જેટલા તેના પોતાના ઉમેદવારોને ટિકિટ આપી છે, તેમાં તેના પુત્રનો પણ સમાવેશ થાય છે. અને હાલમાં થોડી વાર પહેલા ઢેલીબેન સાથે વાત કરી તો એવું કીધું મારો પુત્ર છે રાજકીય માણસ નથી, પરંતુ મારી ઉંમર થવા આવી છે ને જેને લઈને મારો છોકરો આગળ આવે એટલે લોકોની સેવા કરે, જેને લઈને અમે મારા પુત્રને આગળ આવવા માટે તેને ટિકિટ અપાવી છે.
મારે છેલ્લા એક બે સવાલ હજુ પૂછવા છે કે તમને શું લાગે છે કે હવે ઢેલીબેનનો પુત્ર અને કાંધલભાઈનો ભાઈ એટલે કાના જાડેજા, આ બે વચ્ચે ટક્કર હવે ધીરે ધીરે આગળ વધી રહી છે અથવા તો ભવિષ્યમાં આ ટક્કર વધશે?
ચોક્કસ એવું દેખાય છે કે જો આજે ચૂંટણી કદાચ કાંધલ જાડેજા જીતી જાય તો પણ એ લોકો કુતિયાણામાં તો પોતાનો દબદબો રહ્યો છે પહેલેથી, છેલ્લા 20-22 વર્ષથી એની અંદર ઢેલીબેનના છોકરાનો તેમજ ઢેલીબેનનો દબદબો રહ્યો છે. આ ઉપરાંત કાનાભાઈની વાત કરીએ તો કાના જાડેજા છે તે પહેલી વખત ચૂંટણીમાં ઝંપલાવી છે. આજ દિવસ સુધી તે કાંધલ જાડેજાની સભાનું આયોજન કરતા, તમામ પ્રચારનું આયોજન કરતા, પરંતુ કાના જાડેજા ક્યાંય જોવા મળતા નહીં. પરંતુ આ વખતે છે તેને ઉમેદવાર બનાવી અને એને મેદાને ઉતાર્યા છે અને ખાસ કરીને ઢેલીબેન સામે તેમજ ઢેલીબેનના પુત્ર સામે તેને મેદાને ઉતાર્યા છે. અને ઢેલીબેનના છોકરા છે તે પણ રાજકીય રીતે પહેલી વખત ઝંપલાવ્યું છે.
જી, મારે એક સવાલ એ પૂછવો છે કે શું આપણે વાત કરી કે કોંગ્રેસે તો ઉમેદવાર નથી ઉતારી, આમ આદમી પાર્ટીના પણ કોઈ ઉમેદવાર નથી, ઉમેદવાર છે વોર્ડમાં તો ખાલી ભાજપ અને સમાજવાદી પાર્ટીના છે, તો તમને લાગે છે કે આ બંને પાછલા બારણે મદદ કરશે કે પછી મદદ કરવા સક્ષમ જ નથી આ વિસ્તારમાં આ બંને પાર્ટી?
ચોક્કસ બંને પાર્ટીની વાત કરીએ તો ભાજપ છે તે ભાજપને મદદ કરવા માટે તૈયાર છે. મનસુખ માંડવિયા પ્રચાર કરવા આવ્યા હતા, આજે અર્જુનભાઈ મોઢવાડિયાની પણ સભા છે, પરંતુ કાંધલ જાડેજાની વિરુદ્ધમાં પાર્ટી પણ બોલતી નથી, કોઈ એની કાંધલની વિરુદ્ધમાં પ્રચાર કરતી નથી, માત્ર ને માત્ર પોતાના પક્ષની અને વિકાસની વાતો કરે છે. કાંધલ જાડેજા શું કરે છે કે નથી કરતા તેના વિશે કોઈ જે ભાજપના આગેવાનો છે કોઈ હજી સુધી કોઈએ એવી ચર્ચા કરી નથી કે કોઈ મીડિયાને બાઇટ પણ આપેલું નથી.
એટલે આ ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા સીધા ટાર્ગેટ નથી કરતા કાંધલભાઈને?
કોઈ હજુ સુધી કાંધલ જાડેજાને કે તેમના પરિવારને સીધા ટાર્ગેટ નથી કરતા, માત્ર ને માત્ર પોતાના કુતિયાણાના વિકાસની વાતો કરે છે અને હજુ પણ આગળ સત્તા ઉપર આવશે તો વિકાસ કરીશું અને ઢેલીબેનને મત આપો, ઢેલીબેનની સામું ન જોવો અને ભાજપને મત આપો તેવી ચર્ચા કરી રહ્યા છે.
મારે છેલ્લો સવાલ એ જ પૂછવો છે આપને કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું એવું કોઈ વર્ચસ્વ ખરા અર્થમાં છે કે મદદ કરીએ કે પાછલા બારણે?
પોરબંદરની અંદર આમ આદમી પાર્ટી કે કોંગ્રેસનું કોઈ નેતૃત્વ નથી કે જે કાંધલ જાડેજાને કઈ પાછળના બાયણાથી કામ લાગે તેવા એક પણ નેતા સમૂહવડિયા નથી કે તે પાછળથી કાંધલ જાડેજાને કામ લાગે કે તેમના ભાઈને કામ લાગે કે કાંધલ જાડેજાની વિરુદ્ધની અંદર પણ કામ કરી શકે તેવા એક પણ સમૂહવડિયા ઉમેદવાર કે કોઈ સત્તા પક્ષના હોદ્દેદારો વિરુદ્ધમાં નથી.
જી, આપ અમારી સાથે જોડાયા બદલ આભાર, ધન્યવાદ. તો આ હતા વિપુલભાઈ ઠકરાર, ત્યાંના સ્થાનિક પત્રકાર છે. તેમના દ્વારા ઘણી વાતો કરવામાં આવી, પરંતુ મહત્વની એક વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કુતિયાણા આવી તો રહ્યા છે, પરંતુ કાંધલભાઈને સીધો ટાર્ગેટ નથી કરી રહ્યા. વાત કરી રહ્યા છે કે ભાજપને મત આપો. બીજી વસ્તુ એ પણ છે, બીજી વાત એ પણ છે કે કાંધલભાઈ અને તેમના ભાઈ કાના જાડેજા, તેમના દ્વારા પણ નિવેદન સામે આવે છે કે અમારી લડાઈ ભારતીય જનતા પાર્ટીની સામે નથી. એટલે તમે જુઓ કે ઢેલીબેન ઓડેદરા તરફી જે મત પડશે એ પક્ષ જોઈને પડશે અને કાંધલ જાડેજાના ભાઈ કાના જાડેજા અને સમાજવાદી પાર્ટી તરફ મત પડશે એ વ્યક્તિને જોઈને પડશે, ત્યાંના જાડેજા પરિવારને જોઈને મત પડશે. આ તમામ સ્થિતિ વચ્ચે એક અતિ મહત્વની વાત એ છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પિક્ચરમાં જ નથી. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ઉમેદવાર ઉતાર્યા જ નથી, એટલે કે ત્યાં તેમનું અત્યારના વર્ચસ્વ સાવ ખતમ થઈ ગયું છે કે પછી તેમને ઉતારવાનું હતા, એ સવાલ થઈ રહ્યો છે. પોરબંદરમાં કુતિયાણામાં તો કાંધલ જાડેજાનો દબદબો રહ્યો છે. ભાજપ છેલ્લે 2022થી થોડી ચર્ચામાં વધારે આવ્યું, પરંતુ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાસે તો મોકો હતો, વ્યક્તિઓ ઊભા રાખીને ચર્ચા તો ઊભી કરી શકે ને, હાર જીત તો પછીની વાત છે, પરંતુ શા માટે ન ઊભા રાખ્યા એ પણ સવાલ થઈ રહ્યો છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. કુતિયાણા નગરપાલિકાની ચૂંટણી ખરા અર્થમાં રસપ્રદ થવા જઈ રહી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખજો. કુતિયાણા નગરપાલિકાને લઈ, કાંધલ જાડેજા તેના પરિવારને લઈ અને ઢેલીબેન ઓડેદરા તેના પરિવારને લઈને આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.